મિત્રો, આજે આ બંને બારવટિયાઓ આ ગુરુજીના શ્રાપના કારણે તેઓ બંને સાપ બની ગયા છે અને આજે તેઓ એવો વિચાર કરે છે કે આપણે મહારાણીને ડંખ મારી અને તેને મારી નાખીશું તો એ મહારાણીના માયાજાળમાંથી આપણા ગુરુજી આઝાદ થઈ જશે અને તેઓ આઝાદ થઈ જશે તો પછી આપણને પણ શ્રાપમાંથી મુક્ત કરી દેશે. અને આમ આવો વિચાર કરી અને અડધી રાત્રે આ બંને બારવટિયાઓ સાપ સ્વરૂપે પહોંચે છે આ રાણીના રજવાડામાં. અને ત્યાં પહોંચી અને રાણી જ્યાં સૂતેલા હોય છે તેમના પગના અંગૂઠે એક બારવટીયો ડંખ મારે છે અને એટલી વારમાં તો રાણી રાડ પાડે છે. ત્યારે દાસીઓ તેમની પાસે આવે છે અને સાપને પકડી અને બારીમાંથી છૂટો બહાર ફેંકે છે અને રાણી તો આમ સાપને જોતાની સાથે જ ત્યાં બેભાન થઈ જાય છે. ત્યારે આ બંને દાસીઓ કહેવા લાગી કે અરે રે, આપણી રાણી ગઈકાલે સાચું કહેતા હતા કે અહીંયા સાપ છે અને આપણે એમની વાતને ધ્યાનમાં લીધી નહીં અને આજે આપણી રાણીને આ સાપ કરડી ગયો. ત્યારે બીજી દાસી કહે છે કે જુઓ તો ખરા, આ સાપ કેટલો ઝેરીલો છે, અરે રાણીનો આખો પગ લીલો છમ થઈ રહ્યો છે. ત્યારે દાસીઓ કહે છે કે હવે આપણે જેમ બને એમ જલ્દી આપણા રજવાડાના માણસોને જાણ કરવી પડશે. અને આમ આટલું કહી અને એક દાસી દોડે છે બધાને કહેવા માટે. તો આ બાજુ પેલો ડંખ મારી અને નીકળેલો સાપ ત્યાંથી પોતાનો જીવ બચાવી અને ભાગતો ભાગતો પેલા બીજા બારવટિયાની પાસે પહોંચે છે અને મહેલની બહાર નીકળ્યા પછી પેલો પહેલો બારવટીયો કહેવા લાગ્યો કે હે ભાઈ, બોલ, આજે તું ગયો તો શું કરીને આવ્યો, તારાથી કાંઈ થયું કે નહીં? અને ત્યારે એ બીજો સાપ હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે ભાઈ, ગઈકાલે તો તું ગયો હતો પરંતુ તારાથી કામ નહોતું થયું, પણ આજે તો હું ગયો હતો અને મારાથી એ કામ થઈ ગયું છે અને રાણીને મેં ડંખ મારી દીધો છે અને મારા શરીરમાં જેટલું પણ ઝેર હતું એટલું બધું એ રાણીના શરીરમાં ઉતારી દીધું છે અને હવે થોડી જ વારમાં રાણી મોતને ઘાટ ઉતરી જશે અને પછી ગુરુજી પણ આઝાદ થઈ જશે. અને આમ પછી બંને હસતા હસતા આ સાપ ત્યાંથી ચાલી નીકળે છે અને ચાલતા ચાલતા તેઓ પાછા આ ગામમાં આવે છે અને ગામમાં આવ્યા પછી મુખી બાપા તેમને મળે છે અને કહેવા લાગ્યા કે હે બંને બારવટિયાઓ, તમે ગઈકાલના દેખાતા ન હતા, તો 2 દિવસથી તમે ક્યાં ગયા હતા અને કાંઈ ખાવાનું પણ મળ્યું છે કે નહીં? ત્યારે આ બંને સાપ કહેવા લાગ્યા કે હે મુખી બાપા, અમે એ કામ કરીને આવ્યા છીએ કે એ કામ કરવામાં કદાચ અમે બારવટિયા હોત ને તો માણસ સ્વરૂપમાં પણ એ કામ ના કરી શક્યા હોત. ત્યારે આ ગામના મુખી એટલું કહે છે કે એવું તો કયું કામ કરીને આવ્યા છો કે બંને આટલા બધા ખુશ લાગો છો? ત્યારે એક સાપ કહે છે કે હે મુખી બાપા, અમે રાતના અંધારાનો ફાયદો ઉઠાવી અને રાણીના કક્ષ સુધી પહોંચી ગયા હતા અને ત્યાં પહોંચી અને જોયું તો રાણી આરામથી સૂતા હતા, તેથી મેં રાણીને ડંખ મારી અને બધું ઝેર રાણીના શરીરમાં ઉતારી દીધું છે અને હવે થોડી જ વારમાં રાણી મોતને ઘાટ ઉતરી જશે. અને ત્યારે આ સાપની આટલી વાત સાંભળતાની સાથે તો આ મુખી બાપા ચિંતામાં પડી ગયા અને કહેવા લાગ્યા કે હે બારવટિયાઓ, તમે તો મોટો અનર્થ કરી નાખ્યો. અરે તમને એટલી ખબર છે કે તમે કોના ઉપર પ્રહાર કર્યો છે? ત્યારે બારવટિયાઓ કહે છે કે હા, અમને બધી જ ખબર છે કે અમે એક દુષ્ટ રાણીને મારવાની કોશિશ કરી છે અને થોડી જ વારમાં તે મોતને ઘાટ ઉતરી જશે. ત્યારે મુખી કહે છે કે પણ તમારે આવું નહોતું કરવું જોઈએ, આવું કરવાથી કાંઈ ફાયદો થવાનો નથી અને ઉપરથી તમે પાપના ભાગીદાર બની જશો. ત્યારે બારવટિયાઓ કહે છે કે જુઓ મુખી બાપા, એક બાજુ આપણા ગુરુજી આ રાણીની માયાજાળમાં ફસાયેલા છે અને જો રાણી જ નહીં રહે તો પછી ગુરુજી આઝાદ થઈ જશે અને તેઓ આઝાદ થઈ જશે તો આપણા ગામમાં આવી જશે અને તેઓ જો આપણા ગામમાં આવી જશે તો અમને પણ તેઓ આઝાદ કરાવી દેશે અને અમે પણ શ્રાપમાંથી મુક્ત થઈ જશું. ત્યારે આ બંને બારવટિયાઓની વાત સાંભળી અને મુખી બાપા કહેવા લાગ્યા કે હા, એ તમારી વાત સાચી છે, પરંતુ આ વાતની જાણ આપણે પેલા શિષ્યને કરવી જોઈએ. અને આમ પછી તો આ બંને બારવટિયાઓ અને મુખી બાપા ચાલતા ચાલતા પહોંચે છે પેલા શિષ્યની ઝૂંપડીએ અને ત્યાં જઈને કહે છે કે હે તપસ્વી, શું કરી રહ્યા છો? ત્યારે આ શિષ્ય બહાર આવે છે અને આવીને કહે છે કે અરે આવો આવો મુખી બાપા તમે, અરે બંને બારવટિયાઓ અંદર આવો. ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે હે તપસ્વી, આજે અમે એવું કામ કરીને આવ્યા છીએ કે તમને એ વાતની ખબર પડશે તો તમે પણ રાજીના રેડ થઈ જશો. ત્યારે આ શિષ્ય કહે છે કે તમે એવું તો કયું કામ કરીને આવ્યા છો, તો 2 દિવસથી તો તમે દેખાતા ન હતા. ત્યારે એક સાપ કહેવા લાગ્યો કે આપણા ગુરુજી જે રાણીની માયાજાળમાં ફસાયેલા છે ને, એ રાણીને અમે ડંખ મારી અને બધું ઝેર એના શરીરમાં ઉતારી અને અહીંયા આવી ગયા છીએ અને હવે તો લાગે છે કે રાણી થોડા જ સમયમાં મોતને ઘાટ ઉતરી જશે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે આ શિષ્ય ગુસ્સામાં આવી ગયો અને કહે છે કે અરે રે પાપીઓ, તમે તો ખરેખર ના જ સુધર્યા. અરે મારા ગુરુજીએ તમને પાપના માર્ગે જવાની ના પાડી હતી, એમ છતાં પણ તમે પાપનો માર્ગ પકડ્યો. અરે તમે આજે ફરી એક માણસનો જીવ લઈ લીધો, અરે તમને શરમ ના આવી? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે પણ હે તપસ્વી, જો એ રાણી મરી જાય ને તો આપણા ગુરુજી પણ આઝાદ થઈ જશે અને તેઓ પાછા તમારી પાસે આવી જશે. ત્યારે આ શિષ્ય કહે છે કે કદાચ મારા ગુરુજી મારા આખા જીવનભર એ મારી પાસે ના આવે ને તો પણ મને મંજૂર છે, પરંતુ કોઈનો આમ જીવ લઈ અને ગુરુજી મારી પાસે આવે એ મને મંજૂર નથી. અને તમે આજે ઘોર પાપ કર્યું છે, અને હવે તમે સાપ યોનિમાં તો છો, પરંતુ હવે મને લાગે છે કે ભગવાન તમારા ઉપર એવો કહેર વર્તાવશે કે તમે જન્મો જન્મ સુધી આમ સાપની યોનિમાં જ ભટક્યા કરશો. અને જો મારો નાથ કદાચ રાણીને બચાવી લે તો સારું છે, નહીતર જો રાણીનું મોત થયું ને તો મારા ગુરુજી તો એ રાણીની માયાજાળમાંથી આઝાદ થઈ જશે. પરંતુ હે બારવટિયાઓ, જો એમને ખબર પડી જાય ને કે એમને ડંખ દેનાર તમે જ હતા તો મારા ગુરુજી તમને પણ નહીં છોડે. ત્યારે આ બંને બારવટિયાઓ કહે છે, હે તપસ્વી, તમે છો ને અમારી સાથે, અને તમે ગુરુજીને કહી અને અમને બચાવી લેજો તો અમને તેઓ માફ કરી દેશે. ત્યારે આ શિષ્ય કહે છે કે એમાં મારા ગુરુજીનો કાંઈ વાંક નથી અને ગુરુજી ધારે તો તમને બચાવી શકે. આવી વાત તમારા મગજમાંથી કાઢી નાખજો, કારણ કે તમને ખબર ના હોય તો હું તમને એક વાત જણાવું છું કે આ તો કર્મનું ફળ છે અને જો મારા ગુરુજી ખરાબ કર્મ કરશે તો એમને પણ ભોગવવું પડશે. અને તમને ના ખબર હોય તો તમને જણાવી દઉં છું કે શ્રી રામે પોતાના મિત્ર સુગ્રીવને વચન આપ્યું હતું કે તેઓ તેના ભાઈ બાલીના ત્રાસથી તેમને આઝાદ કરાવશે અને તેમનું રાજ્ય પાછું અપાવશે. આમ કહી અને જ્યારે બાલી અને સુગ્રીવ જ્યારે લડતા હતા ત્યારે શ્રી રામે બાણ ચલાવી અને જ્યારે બાલીનો વધ કર્યો હતો ત્યારે તેણે મરતા મરતા એટલું કહ્યું હતું કે હે ભગવાન, તમે તો શ્રી રામ છો અને ભગવાનનો અવતાર છો એવું આ સમગ્ર પ્રજા માને છે, તો પછી તમે મને આમ પીઠ પાછળ ઘા કેમ કર્યો? અને તમે શું મને સામી છાતીએ નહોતા મારી શકતા? અને તમે આવું કાયરતાવાળું કામ શું કામ કર્યું? અને ત્યારે શ્રી રામ કહે છે કે હે બાલી, આજે મેં તને જેવી રીતે માર્યો છે ને એવો એક દિવસ તારો પણ સમય આવશે કે તું પણ મને એવી જ રીતે મારીશ. અને બીજી વાર ભગવાને જ્યારે ધરતી ઉપર જન્મ લીધો અને આ વખતે તેમણે ભગવાન શ્રી કૃષ્ણનું રૂપ ધારણ કરી અને આ ધરતી ઉપર તેઓ રહ્યા. અને જ્યારે તેઓ એકવાર જંગલમાં બેઠા હોય છે અને તેમના જીવનનો હવે અંત આવવાની તૈયારી હોય છે, ત્યારે એ જ સમયે એક શિકારી હરણ સમજી અને ભગવાન ઉપર બાણ ચલાવે છે અને એ બાણથી ભગવાન શ્રી કૃષ્ણ ઘાયલ થઈ જાય છે. અને જ્યારે એ શિકારી ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવી અને જુએ છે તો આ શિકારીનું બાણ ભગવાન શ્રી કૃષ્ણને વાગ્યું હોય છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની આવી હાલત જોઈ અને શિકારી ઘણો વલોપાત કરે છે અને પોતે કગરી પડે છે કે મને માફ કરજો પ્રભુ, મને ખબર ન હતી કે અહીંયા તમે હતા અને મેં તો હરણ સમજી અને તમારા ઉપર બાણ ચલાવ્યું હતું. ત્યારે ભગવાન એટલું કહે છે કે હે શિકારી, તારે ચિંતા કરવાની જરૂર નથી, આ તો મારા ગયા જન્મના કર્મનું ફળ છે અને ગયા જન્મમાં મેં રામના અવતારમાં તારો વધ કર્યો હતો અને એ સમયમાં તું બાલી હતો અને મેં તને વગર વાકે માર્યો હતો અને એટલા માટે મારું એ કર્મ આજે મને નડ્યું છે. અને આજે તું ભલે એક શિકારી રહ્યો, પરંતુ તું એ સમયમાં બાલી હતો અને આજે તે એક શિકારીના સ્વરૂપે મારું એ કર્મ પૂરું કર્યું છે. અને આમ આટલી વાત કહી અને શિષ્ય કહે છે, હે બારવટિયાઓ, ભગવાન વિષ્ણુ પણ પોતાના કર્મથી બચી નથી શક્યા અને તમે જેવા કર્મ કરો એવા તો ભોગવવા પડે છે. અને સાક્ષાત ભગવાન હોવા છતાં પણ એમણે પણ એમનું કર્મ ભોગવવું પડ્યું હતું, તો પછી આપણે તો ઇન્સાન છીએ અને મારા ગુરુજી તમારા કર્મને પુણ્યમાં પરિવર્તન નહીં કરી શકે, એના માટે તો તમારે હવે ભોગવવું પડશે. અને આમ આ શિષ્યની આટલી વાત સાંભળી અને મુખી બાપા પણ કહેવા લાગ્યા કે હા, તમારી વાત સાચી છે, આપણે આવું નહોતું કરવું જોઈતું. અને હે બારવટિયાઓ, તમને તો ખબર જ છે કે હવે તમે જે કર્મ કર્યું છે એનું હવે તમારે ભોગવવું તો પડશે જ અને એ ભોગવ્યા સિવાય હવે કોઈ છૂટકો નથી. અને આ શિષ્યના કહેવા પ્રમાણે જો ભગવાન પોતે પણ પોતાના કર્મથી બચી નથી શક્યા તો પછી તમે કેવી રીતે બચી શકવાના છો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે બંને સાપોના આંખોમાંથી આંસુ નીકળવા લાગ્યા, કારણ કે હવે તેમને પછતાવો થાય છે અને પછતાવાનો કોઈ પાર નથી રહ્યો. અને ત્યારે શિષ્ય કહે છે કે હવે તમે ચિંતા નહીં કરો, જે થવાનું હશે એ થવાનું જ છે અને તમારે જો સાપની યોનિમાં આવી અને આ કર્મ કરવાનું લખેલું હશે તો એ તમારે કરવું પડ્યું. અને હવે તમે ભગવાનની ભક્તિ કરો અને કદાચ ગુરુજી આઝાદ થશે અને તમને શ્રાપમાંથી મુક્ત કરાવશે, તો તમે તમારા જીવનમાં હવે પછી ધ્યાન રાખજો અને કર્મ સારા કરજો, કારણ કે જીવનમાં ધન દોલત રૂપિયા જમીન જાગીરી કે પછી કોઈ બંગલા તો સાથે આવવાના નથી, પરંતુ જો માણસ કંઈ સાથે લઈને જાય ને તો એ છે કર્મ. એટલા માટે તમારે સારા કર્મ કરવાના છે અને સારા કર્મ કરશો તો એનું ભાથું તમારી સાથે જરૂર આવશે, બીજું કંઈ આવવાનું નથી. અને મિત્રો, આ બાજુ મહેલમાં ગુરુજીને સિપાહીઓ દ્વારા ખબર પડે છે કે રાણીને કોઈ ઝેરી સાપે ડંખ માર્યો છે અને રાણીનું આખું શરીર લીલુંછમ થઈ ગયું છે. ત્યારે ગુરુજી રાણીના કક્ષ તરફ ડગલા માંડે છે અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.